મુખ્યત્વે જીવને બે જ માંગ છે. એક એવી આપણી માંગ છે કે બસ સુખ જોઈએ છે, સગવડતા જોઈએ છે, અને જે જીવનમાં દુઃખ દર્દ છે ને એ જતા રહે. બસ આપણે જે ભક્તિ કરીએ ને એની પાછળની માંગ બે જ છે કે મને સુખ અને સગવડ મળે અને મારું દુઃખ દૂર થાય છે ને, તો આપણને આનંદ થાય. ભક્તિ કરતા કરતા લાખ રૂપિયા લાગી જાય ને ડ્રો ઇનામની ટિકિટ, તો આપણે કંઈક વાહ આપણા હનુમાનજીએ કૃપા કરી, હે. પણ એ તો જેદી ઝેરનો કટોરો મોકલે અને તેદી તમે કહો ને કે હનુમાનજીએ કૃપા કરી, તો ભક્તિ સાચી, તો મીરા સાચી. એની કૃપા તમે તમામ જગ્યાએ જુઓ, તમામ જગ્યાએ એની કૃપાને જુઓ. પણ આપણે એવું છે કે બધું બરોબર ચાલતું હોય, પણ જે આ રૂપિયો આવે ને એટલે અભિમાન આવી જાય. અને અભિમાન છે ને એ આંખનું કણું છે, અને આંખમાં જ્યાં સુધી કણું છે ત્યાં સુધી જે છે એ આપણને દેખાતું નથી. અને અભિમાન આવે ને, આજ સુધી કદાચ આપણે બધાય એટલા બધા રૂપિયા વાળા નથી કે આપણને અભિમાન આવે, પણ જ્યારે એટલા બધા રૂપિયા આવે ને એટલે અભિમાન આવે. અભિમાન આવે ને એટલે ભેદ છે ને એ ભેદ આવે આવે ને આવે. બે ભાઈ હોય ને, બે ભાઈ, એમાંય ભેદ હોય. વિચાર કરો, બે ભાઈમાંય ભેદ આવે, કારણ આ રૂપિયો છે એ આવે એટલે અભિમાન આવે, અને અભિમાન આવે એટલે ભેદ આવે. હવે આવા જ જે ભેદ છે, અર્થ વધતો જાય, ભેદ વધતો જાય, અને જો સમયે સારવાર ન કરો ને તો ભાઈઓ જુદા થાય. ભાઈઓ જુદા થાય ને એનું મહત્વનું કારણ આ ભેદ છે. એક ગામ હતું ને, એ ગામની અંદર આવા બે ભાઈ રહે, અને એક ભાઈ છે ને એ શહેરમાં કમાવા ગયો, એ વખત વિદેશ કહેતા, એટલે મૂળ દિલ્હી કે મુંબઈ બાજુ ગયો હોય, એ વિદેશમાં કમાવા ગયો અને બીજો ભાઈ ગામડે હતો, એ ઘેર ને ઘેર રહી ગયો. પણ એને છે ને એને કમાવતા આવડતું હતું, એટલે બધા બીજાની એ જમીન રાખી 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 અને એવી ખેતી કરે અને એવી મહેનત કરે કે એ ભાઈ તો છે ને એને 5-10 વર્ષમાં 2 માળનું હવેલી થઈ ગઈ. એટલું બધું કમાણો, એને કમાવતા આવડતું હતું. અને જે ઓલો ભાઈ શહેરમાં કમાવા ગયો તો હવે ત્યાં તો આવક ઓછી ને ખર્ચા ઝાઝા, એટલે એ ભાઈ તો એ ગરીબનો ગરીબ રહી ગયો અને આ ભાઈને તો 2-3 માળની હવેલી થઈ ગઈ. અને જ્યારે એ શહેરવાળો ભાઈ ગામડે આવ્યો ને અને આવીને જુએ તો રાજી થયો કે સારું કહેવાય હો, આપણે કોકને કહેવા તો થશે કે આ હવેલી મારા ભાઈની છે. રાજી થયો એ કે એવું કહેવાય તો ખરું ને કે આ હવેલી છે આખી આ મારા ભાઈની છે. અને એ તો અહીંયા ન્યા રહી ગયો, એનું તો ઘરે કાચું માટીનું હતું. પણ આ ભાઈ છે ને એ બરોબર ચોમાસું આવ્યું ને એટલે ભાઈના હવેલીના નેવારિયા ને આ પાણી બધું આ ભાઈની ઝૂંપડી ઉપર પડતું હતું. એટલે ભાઈ છે ને એ કહેવા ગયો કે ભાઈ આ બધુંય તમે સારું કર્યું, પણ કે આ નેવા બદલી નાખો ને તો મારી ઝૂંપડી કાચી છે, નહીતર એ પડી જશે. તો આ ભાઈ કે શું કીધું તે? નેવા બદલી નાખવાના, બધું બદલાશે, એ નેવા નહીં બદલાય. આટલો બધો ભેદ આવી જાય. સગા ભાઈ પર અભિમાન આવે ને એને એટલે કે છે કે અભિમાન આંધળું છે. અભિમાન આવી જ જાય અને અભિમાન આવે એટલે ભેદ આવે અને ભેદ આવે એટલે પરિવારમાં કજિયો અને કંકાસ આવે. આપણે ધર્મથી જોવાનું છે કે આ હૃદયમાં શું છે. એવી દિવ્ય ભાગવત જે પદ્ધતિસર આપણને કેમ કોઈ કોર્સ હોય ને દવાનો, આ ભાગવતના દરેક દિવસો છે ને એ એક કોર્સ જેવા છે. આ 7 દિવસની ચરી છે. અત્યાર સુધીની કથા, મહાત્મ્યની કથા અને હવેની કથા બધી અલગ છે. અત્યાર સુધી તમે બધા આમ સિરિયસ થઈને બેઠા હતા અને હવે આજ એવું કઈ નહીં હો, આજ બધે કૃષ્ણ આવી જાય એટલે આજ કોઈ બંધન નહીં, આજ આનંદ આનંદ, આજ ગમે એમ ઠેકો કૂદો કઈ વાંધો નહીં. અને પછી કૃષ્ણ જન્મમાં જેટલા રાક્ષસો બતાવ્યા ને એ રાક્ષસો પાછા આજ છે અને બધા રાક્ષસો આપણા હૃદયમાં છે.
અને જો એ નીકળી જાય તો આપણે કૃષ્ણ, અને જો રે તો આપણે કંસ. આ એ જ છે. હવે જોવાનું આપણે, કૃષ્ણ જન્મ થાય ને પછી બધાય રાક્ષસ આવશે અને સમય છે આપણે એને ચિતરશું ખરા. એ રાક્ષસોને આપણે અહીંયા ચિતરવાય છે કે કેવા છે, અને આપણે જોશું કે આમાંથી એકેય આપણામાં બેઠો જ નથી ને. અને કથા શ્રવણ કરતા કરતા આ રાક્ષસોને જોતા જોતા તમામ રાક્ષસોને અહીંયા વૃંદાવનમાં મારીને જવાના છે. એવી દિવ્ય કથા છે, એક પદ્ધતિસરની કથા. તમે ગમે એટલી વખત ભાગવત સાંભળો ને, તમને દર વખતે આ ભાગવત નવી લાગશે. કારણ એટલું બધું મળે, એટલું બધું મળે. અરે એક ખાલી એક મંત્ર મળી જાય ને તોય જીવન ભવ પાર થઈ જાય. આ તો આખી ભાગવત છે. અને એવી ભાગવતની દિવ્ય કથામાં આપણે ગઈકાલે તૃતીય સ્કંદને વિરામ આપી અને ચતુર્થ સ્કંદની અંદર આપણી કથાને પ્રવેશ કરાવ્યો હતો. ભગવાન નારાયણની 5 વર્ષના પ્રહલાદ 5 વર્ષનો ને ભગવાન નારાયણની સ્તુતિ કરે અને ભગવાન આવે. ચતુર્સ્કંદમાં દત્તાત્રેય ભગવાનના પ્રાગટ્યની કથા આવે. અનસુયાજી અને એમના વિવાહ અત્રિ મુનિ સાથે થયા હતા. કદમ ઋષિ અને દેહૂતિ એમની જે 9 કન્યાઓ હતી એમાં અનસુયા એટલી મહાન અને પતિવ્રતા છે કે જેમણે પતિવ્રતાના તપથી, આપ જાણો છો, જેમને પતિવ્રતાના તપથી બ્રહ્મા, વિષ્ણુ અને મહેશને બાળક બનાવ્યા હતા. સાંભળજો, પતિવ્રતાના તપથી ભગવાનને, એ બ્રહ્મને, એ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશને બાળક બનાવી દીધા. એ જ પતિવ્રતા ધર્મ આપણો હોવો જોઈએ દરેક બહેનો માટે. એક વખત પણ પતિનું અપમાન ન થાય. અને એટલી ને એટલી જવાબદારી પાછા ભાઈઓની છે હો, કારણ કે નારી તું નારાયણી, એ ધ્યાન રાખવાનું. કારણ કે આપણે હજી બેલેન્સ તો કરવું પડશે ને.
નારી એ નારાયણી છે, બધુંય ચાલશે, પણ માં હોય, પત્ની હોય કે દીકરી હોય, જો સુખી રહેવું છે અને હૃદયમાં ભગવાન રાખવા છે તો એક પળનું ક્યારેય અપમાન ન થાય એ ધ્યાન રાખજો. કારણ સ્ત્રી છે ને એ શક્તિ છે અને શક્તિને વશ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ છે, એ જોઈ લેજો. શક્તિની પૂજા થાય, એક વખત પણ એનું અપમાન ન કરતા. એ શક્તિ તમારી પાસે ગમે તે સ્વરૂપે હોય, મા સ્વરૂપે હોય, પત્ની સ્વરૂપે હોય કે પછી પુત્રી કે પછી પુત્ર વધુ સ્વરૂપે હોય, પણ એનું અપમાન ન થાય. એવા દત્તાત્રેય ભગવાનનું પ્રાગટ્ય થયું છે અને ત્રણેય દીકરા રૂપે પ્રગટા, અને ત્રણેય દીકરા રૂપે પ્રગટા એટલે એમનું નામ દત્તાત્રેય થયું છે. બોલીએ દત્તાત્રેય મહારાજ
જય.
માલા કમંડલ સે કર નીચલા માં, ડમરુ ત્રિશૂલ વચલા કરે માં બિરાજે, ઊંચા દ્વિહસ્ત શુભ શંખ ચક્ર, એવા નમો વિધિ હરિ સ્વરૂપ દત્ત. દત્તાત્રેય ભગવાનનું પ્રાગટ્ય થયું અને પછી મહારાજ મનુ અને એમની દીકરી આકૃતિ એને રુચિક પ્રજાપતિ સાથે પરણાવી છે અને એમના સંસારમાં યજ્ઞ નારાયણ ભગવાન પ્રગટ થયા છે. બોલીએ યજ્ઞ નારાયણ દેવ કી જય. અને ભાગવતમાં ઉલ્લેખ છે કે જ્યારે લગ્ન નતા થયા ત્યારે લગ્ન પહેલા મનુ મહારાજે એવી શરત કરી હતી કે મારી દીકરીને ત્યાં જે સંતાન થશે ને એ મને આપવાનું એમ. હવે રાજા છે, સંતાન ન હોય તો દીકરીનું લઈ શકે, પણ મનુ મહારાજને તો બે સંતાન છે. પ્રિયવ્રત બે સંતાન છે અને છતાંય માંગણી કરી, કારણ કે એમને ખબર હતી કે મારા દીકરીના ત્યાં યજ્ઞ નારાયણનો જન્મ થવાનો છે. એટલે એમને દીકરીનો દીકરો નહીં પણ ભગવાનને માંગ્યા છે. અને એ પછી કથા બતાવે કે ભગવાનની માંગણી કરી યજ્ઞ નારાયણની, અને પછી સુખદેવજી કહે છે પરીક્ષિતને, પરીક્ષિત, હું તને અહંકાર અને અહંકાર કેવો વિનાશ સર્જે છે એની વાત કરું અને એમાં એને એક લગતી કથા કહું છું કે જે વાત પ્રજાપતિ દક્ષની છે. દક્ષ, આ દક્ષ એક ઉપાધિનું નામ છે. દક્ષ એટલે કોઈ પણ કાર્યમાં નિપુર્ણ એવો દક્ષ. અને એની સૌથી નાની દીકરી સતી, અને સતીના લગ્ન થયા હતા મહાદેવ સાથે. એમને 16 કન્યા હતી અને સૌથી નાની. અને એક વખત એક સત્ર શરૂ થયું અને એમાં દક્ષને અધ્યક્ષતા આપવાનું હતું અને એ સત્રની અંદર દક્ષને આવવાનું મોડું થયું અને બધાય આવી ગયા. મહાદેવ અને બ્રહ્માજી આ બે છે. મહાદેવ ધ્યાનમાં લાગી ગયા. દક્ષને મોડું થયું ને એટલે મહાદેવ છે ને એ આંખ બંધ કરી અને જાપ કરે અને એમાં ક્યારે દક્ષ આવી ગયો એ મહાદેવજીને ખ્યાલ ન રહ્યો. આખી સભા ઊભી થઈ પણ બ્રહ્મા અને મહાદેવ બે ઊભા ના થયા. એટલે દક્ષે જોયું કે બ્રહ્માજી તો બરોબર મારા પિતાજી છે, પણ આ મહાદેવ આ મારો જમાઈ છે અને આમાં વિવેક નથી, આ અવિવેકી છે, આ ભૂતડાની ભેગો રહેવા વાળો. એને નથી ખબર કે હું આવ્યો અને ઊભો ન થાય, આ મારું અપમાન છે. દક્ષ જેમ તેમ બોલવા લાગ્યો, અભિમાનમાં ચૂર, ન બોલવાનું બોલ્યો ત્યારે નંદીથી સહન ન થયું અને નંદીથી સહન ન થયું એટલે નંદીએ ઊભા થઈ અને શ્રાપ આપ્યો છે, ક્યારનો એ બકરાની જેમ મેં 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 કરે છે, જા તારું મુખ બકરાનું થઈ જાય. અને જ્યાં નંદીનો અવાજ સાંભળ્યો ત્યાં મહાદેવ સમાધિમાંથી ઉઠ્યા છે. નંદીનો હાથ પકડી અને કહે છે, ચલો નંદી. નંદીને લઈ અને મહાદેવ નીકળી ગયા છે. મહાદેવ ગયા પાછા કૈલાસમાં અને સમાધિમાં બેઠા છે. સમાધિની અંદર લીન છે અને સામે સતી બેઠા છે. મહાદેવને થયું કે સતીને વાત નથી કરવી, કારણ એમના પિતાની વાત છે અને વાત કરીશ તો સતી દુખી થશે, એટલે એમને સતીને વાત ન કરી. મહાદેવ સમાધિમાં બેસી ગયા અને આ બાજુ આકાશમાંથી વિમાનો નીકળવા લાગ્યા. એટલે સતીને કુતૂહલ થયું કે આજે એવું શું છે? અને એમાં એની બહેનો હતી, એ બહેનો કહે છે કે પિતાજી યજ્ઞનું આયોજન કર્યું છે, તમારે નથી આવવાનું? સતીને કાંઈ ખબર નથી. અને ત્યારે મહાદેવ સતીને કહે છે કે આ રીતની આખી ઘટના બની હતી અને મારું અપમાન માટે તમારા પિતાજીએ યજ્ઞ કર્યો છે અને ન જાઓ તો સારું. સતીએ જીદ કરી કે નહીં, હું યજ્ઞમાં જઈશ. પણ કહે છે કે આપણને આમંત્રણ નથી. તો કહે છે કે સાંભળો, ચાર જગ્યાએ આમંત્રણની જરૂર નથી. પિતાના ત્યાં, સ્વસુરના ત્યાં, ગુરુના ત્યાં અને મિત્રના ત્યાં. આ ચાર જગ્યાએ કદાચ ભૂલી ગયા હોય ને તોય સામેથી જાજો કે શું ભલા માણા, મિત્ર હોય તો જઈને કહેવાનું કે આટલા વર્ષોથી ભેગા હતા ને તું મને ભૂલી ગયો, આ તો મને સમાચાર મળ્યા તારી દીકરીના દીકરાના લગ્ન છે અને હું આવી ગયો. ત્યાં આવો વાંધો ન રાખવો. માં પાર્વતી કહે છે, માં સતી કહે છે, ચાર જગ્યાએ પિતાના ત્યાં આમંત્રણની રાહ ન જોવી, કારણ કે હવે તો એમને તો ખબર હતી ને પુત્ર નોખા થવાના છે. પિતાના ત્યાં આમંત્રણની રાહ ન જોવી, સ્વસુરના ત્યાં. મહાદેવ કહે છે બરોબર છે સતી, પણ સમજો તો સારું. સતી માન્યા નહીં અને અંતે સતીએ નિર્ણય કર્યો કે હું જઈશ. અને જ્યારે સતીએ નિર્ણય કર્યો એટલે મહાદેવ કહે છે ભલે જાઓ, પણ નંદીને એને ત્રણ ચાર ગણ છે, એ ગણને કહે છે કે તમે સાથે જાઓ. અને સાથે ગયા છે અને સતી નીકળી ગયા અને સીધા જ દક્ષના કક્ષ સુધી, એના દરવાજા સુધી જાય અને દરવાજાની અંદર હજી પગ નથી મૂક્યો ત્યાં તો બધાએ મુખ ફેરવી લીધા, કારણ કે દક્ષે બધાને આદેશ આપ્યો હતો કે જો મહાદેવ અને સતી આવે તો એની સાથે કોઈએ કાંઈ વર્તન કરવાનું નથી. અને જ્યાં સતી આવ્યા છે, અને સતીનો શું બીજો ભાવ હોય, દીકરી હોય એને એમ થાય ને કે આ મારા બાપ અને જમાઈ વચ્ચે જે અણસમજ કે જે ગેરસમજ થઈ છે એને હું જઈશ અને પિતાજીની પાસે જઈને વાત કરીશ તો બંનેમાં સારા સંબંધો થશે, એની બીજી કાંઈ વાત ન હોય. પણ જ્યારે પતિનું કહ્યું ન માન્યા સતી, ત્યારે શું અનિષ્ટ થયું એ તમે જુઓ. અને સતીને જોતા તમામ મુખ ફેરવી લે અને મુખ ફેરવી લીધા, સતીને ન ગમ્યું, બહુ દુઃખ લાગ્યું. પણ સતીની જે માતા છે એની સામું જોયું, જઈને માને દોડીને ભેટીને કહે છે કે માં, બધા આવું કેમ કરે છે? માં કહે છે, બેટા, તને તો તારા પિતાના સ્વભાવની ખબર છે, તને બધી તારા પિતાના સ્વભાવની ખબર છે અને તું માથું ન લગાડ. માએ થોડુંક દીકરીને આશ્વાસન આપ્યું, પણ દીકરી ઈ એવું છે કે દીકરીને માં ન બોલાવે તો ચાલે, દીકરીને ભાઈ ન બોલાવે તો ચાલે, દીકરીને ભોજાઈ ન બોલાવે તો ચાલે, પણ જો પિયરમાં જાય ને દીકરીને બાપ ન બોલાવે ને તો એ દીકરી છે ને એનું કાળજું વિંધાઈ જાય. કારણ દીકરી અને બાપના સંબંધ કાંઈક નોખા છે. અને સતીને હાડો હાડ લાગી ગયું અને સતીને એમ થાય કે હું પિતાજીની પાસે જાઉં, અને સતી એમ થાય કે પિતાજી સાથે મારે વાત થાય તો પિતાજીને હું કંઈક વાત કરું, એવા આગ્રહથી સતી આગળ જાય જ્યાં યજ્ઞકુંડ છે અને જઈને જોવે તો મહાદેવનું સ્થાપન નથી. અને પિતાજી છે એ સતીને કહે છે કે જેને આમંત્રણ ન આપ્યું હોય એને યજ્ઞમાં ન અવાય, જેનો પતિ આવો હોય એને યજ્ઞમાં ન અવાય. જેનો પતિ, જેનો પતિ, જેનો પતિ, એક ધારા જ્યારે દક્ષ બોલે છે ત્યારે સતીથી રહેવાતું નથી. અને જ્યાં જોયું કે સ્થાપનમાં મહાદેવની જગ્યા નથી અને ભ્રકુટી લાલ થઈ ગઈ છે, ભ્રકુટી લાલ થઈ અને દક્ષને કહે છે, દક્ષ, તું બાપ નહીં, તું પાપ છો. અને સતીને ક્રોધાગ્નિ વ્યાપી ગઈ છે. ઉત્તર દિશામાં મુખ કરી પીળું વસ્ત્રની ઓઢણી કરી અને પ્રાણને ખેંચી લીધા છે. અપાન, સમાન, વ્યાન, ઉદાન પાંચેય પ્રાણને સ્થાયી કરી અને બ્રહ્માંડની અંદર લીધા અને યોગા અગ્નિ પ્રગટ કર્યો. અને જ્યાં યોગા અગ્નિથી બળ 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 સતીનું શરીર બળવા લાગ્યું છે. અને દેવતાઓ અને ગણોએ જ્યાં જોયું ત્યાં તો ગણો કૂદી પડ્યા છે અને મારો મારો થવા લાગ્યું. યજ્ઞને સમાપ્ત કરી દીધો અને તે ગણોએ આજ્ઞા કરી, ગણ અને દેવતાઓની વચ્ચે યુદ્ધ થાય છે. સતીનું શરીર તો બળબડ બળવા લાગ્યું છે અને બંને વચ્ચે યુદ્ધ થાય. આ જોઈ અને નારદજી જઈ અને મહાદેવને સમાચાર આપે છે.
આ બાજુ ગણને મારવા માંડ્યા છે અને ત્યારે યજ્ઞમાં ગણને જોયા એટલે અપહંતો રક્ષ, અપહંતો રક્ષ, રક્ષા માટે મંત્રોચ્ચાર થવા લાગ્યા છે મહાદેવજીએ. ને જ્યારે નારદે જઈને કહ્યું તો મહાદેવ એકદમ ગમગીન બન્યા છે. અને મહાદેવ આવ્યા, આવી અને સતીનું શરીર, મહાદેવે આવી અને સતીનું શરીર, બળતા શરીરને હાથમાં લીધું છે. અને જ્યારે મહાદેવને ક્રોધ આવ્યો અને જટામાંથી પછાડી અને ત્યારે એ જટા પછાડી અને જટા પછાડી અને આદેશ કર્યો છે કે જાઓ, યજ્ઞનો વિધ્વંસ કરો. યજ્ઞનો વિધ્વંસ કરવા માટે નીકળી ગયા છે. અને આ બાજુ ભૃગુ ઋષિ એ પણ આહુતિ આપે ને બંને વચ્ચે યુદ્ધ થાય, એટલું યુદ્ધ થાય.
શૈલ શૃંગ સમ વિશાળ, જટા જૂટ ચંદ્રમાળ, ગંગકી તરંગમાળ, વિમલ નીર ગાજે. એ લોચન તૈ લાલ લાલ, ચંદન કી કોરી બાલ, કુમકુમ સિંદૂર ગુલાલ, ભ્રુકુટી વર છાજે.
કુમકુમ સિંદૂર ગુલાલ, ભ્રુકુટી વર સાજે.
એ મુંડન કી કંઠ માલ, વિકસત હૃદય કુશાલ, ખડગ માળ રુદ્ર માળ, હર દયાલ ગાયે.
હર દયાલ ગાયે.
એ બમ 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 ડમરુબાજ, બમ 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 ડમરુબાજ, બમ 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 ડમરુબાજ, નાદ વેદ સ્વર સુજાજ, શંકર મહારાજ આજ તાંડવ નાચે, ભોલે મહારાજ આજ તાંડવ નાચે.
મહાદેવ તાંડવ કરે અને આ બાજુ ક્રોધિત થઈ અને જે વીરભદ્રને મોકલ્યો તો એ વીરભદ્ર ત્યાં પહોંચ્યો અને યજ્ઞનો વિધ્વંસ કર્યો. ભૂત, પિશાચ, ડાકિની, શાકિની આખી સેનાને લઈને ગયા હતા. મારો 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 થાય. ભૃગુની દાઢી ખેંચી લીધી, પગ એ પગના આંખો કાઢી નાખી, પૂંછાના દાંતને પાડી દીધા અને મહાભયંકર યુદ્ધ ચાલી રહ્યું છે.
લપટ શેષ સીત બાળ, દીપત હે ચંદ્રબાળ, વહે ગંગ જટામાળ, રુદ્રમાલ રાજે. એ ભ્રુકુટી ત્રિનેત્ર લાલ, સૂર્યકંઠ ભુજ વિશાલ, ભસ્મ લગી અંગ કાલ, રુદ્ર રૂપ સાજે. દાદિલાંગ દાદિલાંગ, ધિન ધિન ધિન.
गिथिला बाजे मधुर सितार सरस्वती कर साजे। ए बम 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 डमरू बाज, बम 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 डमरू बाज, डम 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 डमरू बाज, नाद वेद स्वर सुराज, शंकर महाराज आज तांडव नाचे, भोले महाराज आज तांडव नाचे। जटा गटा संभ्रम भ्रमंडल मंडल जरी, विराल विश्व विल्लरी विराजमान मूर्धनि। धग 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 ज्वल ललाट पट्ट पावके, किशोर चंद्रशेखरे रति प्रतिक्षणं मम।
એવું ભીષણ યુદ્ધ થયું છે. અને જેમ આપણે શેરડીના સાઠાને વાઢ મારે ને, એ જ પ્રકારે દક્ષના એક કૂદકો મારી અને દક્ષનું મસ્તક ધડથી જુદું કર્યું અને સીધું કુંડની અંદર પડ્યું છે. અને જે આ કુંડની અંદર મસ્તક પડ્યું એટલે બધું ત્યાં શાંત થઈ ગયું છે. અને મહાદેવને દેવતાઓ સ્તુતિ કરે છે. કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસારે સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવં ભવાની સહિતં નમામિ, સહિતં નમામિ. દેવતાઓ મૂંઝાયા છે કે જો મહાદેવની આ સ્થિતિ રહેશે ને તો પ્રલય થઈ જશે. પ્રાર્થના કરી અને મહાદેવનો ક્રોધ શાંત થયો છે. ભગવાન વિષ્ણુએ ચક્ર છોડ્યું અને સતીના દેહના 51 ટુકડા થયા. અને એ 51 ટુકડા જ્યારે પૃથ્વી પર પડ્યા અને એક એક સ્થાને શક્તિપીઠ બની છે. જે અંબાજીમાં છે એ મુખ્ય, જ્યાં માતાજીનું હૃદય પડ્યું છે. નાભી અને ઉદરનો ભાગ એ જુનાગઢમાં પડ્યો છે. અને એના હિસાબે આપણે જે ત્યાં છે ને જુનાગઢમાં જે બધી ઠાકર થારી ચાલે છે, કારણ જ્યાં ટુકડો ત્યાં હરી ટુકડો. માનું ઉદર, ઉદર કહેતા પેટ ત્યાં જુનાગઢમાં પડ્યું છે અને એટલે ત્યાં આટલા અન્ન ક્ષેત્રો ચાલે છે, એ માના આશીર્વાદ છે. આવા 51 શક્તિપીઠ બન્યા છે અને 51 શક્તિપીઠમાં એક એક ભૈરવ છે. અને પછી દેવતાઓએ પ્રાર્થના કરી અને મહાદેવજીને કહે છે કે હવે યજ્ઞ પૂર્ણ કર્યો. અને બધા આવે તો જોવે કે યજ્ઞ પહેલી વહેલી સર્જરી મહાદેવે કરી અને કહે છે કે જાઓ, રસ્તામાં તમને જે પેલું મળે એ લેતા આવો અને એ મસ્તક આની પર લાગશે. અને જ્યાં લેવા ગયા ત્યાં બોકડાનું મસ્તક મળે છે. કથા આપ જાણો છો. એ લગાવે, યજ્ઞને પૂર્ણ કર્યો. યજ્ઞ પૂર્ણ થયો અને પછી યજ્ઞની પૂર્ણાહુતિ કરી, મસ્તક લગાવ્યું, ભૃગુને દાઢી આપી પાછી. હો, ખેંચી લીધી હતી ને, ભૃગુને દાઢી આપી. પુંસા અને યજમાન એને દાંત આપ્યા અને કહે છે કે જોજે હવે હાચવીને ચાવજો. હે? સુખદેવજી પરીક્ષિતને કહે છે કે મેં તને મનુ મહારાજની દીકરીની કથા કહી, હે પરીક્ષિત, હવે હું તને મનુ મહારાજના દીકરાની વાત.